સુરતના નાના વરાછાની હાઉસિંગ સોસાયટીના એક મકાનને ભાડે લઈ બે મહિલાઓ તેમાં ફટાકડાનો ગેરકાયદેસર સ્ટોક કરતી હતી. તેની બાજુના જ મકાનમાં ટ્યુશન અને કોમ્પ્યુટર ક્લાસીસ ચાલતા હતા. સમગ્ર બાબતની જાણ થતાં કાપોદ્રા પોલીસે એક પોઈન્ટ ચુમ્માલીસ લાખના ફટાકડા સાથે બંને મહિલાઓની ધરપકડ કરી છે.
આ સમગ્ર બાબતની જાણ થતાં કાપોદ્રા પોલીસ સ્ટાફે સ્થળ પર પહોંચી મકાનમાં ચેકિંગ કર્યું હતું, જ્યાંથી રૂપિયા એક પોઈન્ટ ચુમ્માલીસ લાખની કિંમતના અલગ અલગ ફટાકડાનો સ્ટોક મળી આવ્યો હતો. આ તમામ સ્ટોક પોલીસે કબજે કરી લીધો હતો. ત્યારે આ કેસમાં કાપોદ્રા પોલીસે જાતે ફરિયાદી બની મહિલા પ્રતિભાબેન સુરેશભાઈ ભોઈ અને રેખાબેન સુરેશભાઈ સોલંકીની સામે ગુનો દાખલ કરી બંનેની ધરપકડ કરવાની કાર્યવાહી હાથ ધરી હતી. આ કેસમાં પોલીસે વધુમાં જણાવ્યું હતું કે બંને આરોપી મહિલાઓએ મકાન માલિક પાસે ચાર હજાર પાંચસો રૂપિયાના માસિક ભાડેથી આ મકાન રહેવા માટે લીધું હતું. રહેણાંક હેતુ માટે મકાન લઈ તેમણે તેમાં ફટાકડાનો સ્ટોક લાવી ખડકી દીધો હતો. આ ઉપરાંત મકાન માલિક પણ ગામડે રહે છે. આમ તો બંને મહિલાઓ ફ્રૂટનો ધંધો કરે છે, જો કે દિવાળી નજીક આવતી હોવાથી તેઓ ફટાકડા વેચવા માટે લાવ્યા હતા. શહેરમાં તક્ષશિલા અગ્નિકાંડ જેવી દુર્ઘટના ફરી ન બને તે માટે સુરત પોલીસ વધુ સતર્ક અને સજાગ બની છે. અમરેલી પોલીસે થોડા બે દિવસ પહેલા કોસાટના પાંચ ફ્લેટમાંથી આઠ પોઈન્ટ ઓગણસાઠ લાખના ફટાકડા કબજે કર્યા હતા. તે ઉપરાંત કતારગામ રાજલક્ષ્મી કોમ્પ્લેક્સની દુકાનમાં ગેરકાયદે ફટાકડાનો વેપાર કરનાર સામે કાર્યવાહી કરવામાં આવી હતી. ગયા વર્ષે આ જ દુકાનમાં ગેરકાયદેસર ફટાકડામાં વેપારીનો ભાઈ પકડાયો હતો, ત્યારે પોલીસે વેપારી રાજકરણ ગુપ્તાની ધરપકડ કરી હતી.